દરેક પ્રદેશની પોતાની આગવી સંસ્કૃતિ અને પરંપરા હોય છે. ડાંગ જિલ્લાની અનોખી સંસ્કૃતિ પાવરી વાદ્યને આદિવાસી સંસ્કૃતિનું પ્રતીક માનવામાં આવે છે. પાવરી વાદ્ય ખાસ કરીને દૂધીમાંથી બનાવવામાં આવે છે. દૂધીને કોતરી, બિયા કાઢી પોલી કરવામાં આવે છે અને તેના ઉપલા છેડે વાંસની બે પોલી સળીઓમાં કાણા પાડીને ગોઠવવામાં આવે છે. પાવરીના નીચલા છેડે બળદનું શિંગડું અથવા તો તાડના પાનનું ભૂંગળું બનાવીને ગોઠવવામાં આવે છે. વચ્ચેના જોડાણ મધના મીણથી પૂરવામાં આવે છે. પાવરી વાદ્યને પીંછા અને અનેક જાતના લટકણિયાઓથી સજાવવામાં આવે છે. ડાંગ જિલ્લાના ચિંચલીના પાવરકર નીબાબેન પૈરમ વાદ્ય બનાવવાનું કામ કરે છે. તેઓ આ વાદ્ય બનાવે છે અને વગાડે પણ છે. જેઓ નાનપણથી પાવરી વગાડે છે. ડુંગરદેવના કાર્યક્રમ વખતે તેઓ ખાસ પાવરી વગાડે છે. પાવરીના આ કલાકાર માટે તેમનું રોજગારીનું સાધન છે. સરકારી આદિવાસી સાંસ્કૃતિક કાર્યક્રમોમાં પણ તેઓ પાવરી વાદ્ય વગાડે છે.
વર્ષોથી આ પાવરી બનાવે છે, તેમજ જૂની પાવરી રિપેરિંગ કરી આપે છે, પ્લસ નવી પાવરીઓ બનાવી આપે છે. તેમજ સરકારી કોઈપણ કાર્યક્રમ હોય તેમાં એ પ્રસંગ તરીકે એ ભૂમિકા ભજાવે છે પાવરી નૃત્ય તરીકે. અને ગામમાં હો કોઈ પણ સાંસ્કૃતિક કાર્યક્રમ હોય તો ત્યાં પાવરી નું નૃત્ય તરીકે એ કાર્ય કરે છે.